કોંગ્રેસની ન્યાયયાત્રા સાયલાના સાપર ખાતે પહોંચી. ન્યાયયાત્રામાં વીર સાવરકરના ટી શર્ટ પહેરવાનો મુદ્દો, માથાભારે શખ્સોની દાદાગીરી જેવા ડુપ્લિકેટ ઘી અને દૂધ ગૌચરના દબાણ અનેક મુદ્દાઓ ન્યાયયાત્રામાં ઉઠાવવામાં આવ્યા.
તક્ષશિલા મોરબી કાંડના પીડિતોને ન્યાય મળે, સમગ્ર ગુજરાતમાં અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બનેલા તમામ લોકોને ન્યાય મળે ઉદ્દેશથી નીકળેલી ગુજરાત ન્યાય યાત્રા surendranagar જિલ્લાના ચોટીલા, સાયલા વગેરે મુકામે પહોંચી છે અને 2 દિવસ દરમિયાન ગેરકાયદેસર ખનન, ગૌચરના દબાણો, માથાભારે લોકોની દાદાગીરી, અસામાજિક તત્વોનો ત્રાસ અને દલિત સમાજને સાથળીને ટોચ મર્યાદામાં ફાળવેલી જમીનોના એટલા બધા પ્રશ્નો આવ્યા છે જે પાપનો ઘડો લઈને અમે નીકળ્યા હતા. અમને કે ગાંધીનગર સુધી ભરાશે, સુરેન્દ્રનગરમાં જ ભરાઈ ગયું. આટલા બધા ભયંકર ભ્રષ્ટાચારના ચેપ્ટરો, પ્રકરણો એ અમારી સમક્ષ ખુલ્યા છે. આવનારા દિવસોમાં એના ગેરકાયદેસર ખનનનો પ્રશ્ન હોય, સાથળીમાં નવી જમીનો ફળવાઈ, ફળવાયેલી જમીનમાં માથાભારે લોકોના દબાણ ખુલ્લા થાય એ મુદ્દે આવતા દિવસોની અંદર હું એક મહિના માટે surendranagar આવવાનો છું. બાકી હાલ પૂરતી ગુજરાતની આ યાત્રાને સુરેન્દ્રનગરમાં ખૂબ સારો પ્રતિસાદ છે અને આજે જે પ્રમાણે શાળાના બાળકોની ટી શર્ટ પર સાવરકરનો ફોટો મૂકી ગાંધી સરદારના ગુજરાતમાં રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિક, ગાંધીજી કે સરદાર પટેલની વાતને ભૂંસી, જેનો ગાંધીજીની હત્યામાં એક પ્રકારે જેનું નામ છે, એવા માણસોના ટી શર્ટ પર ફોટા ચડાવી નવી પેઢીના બાળકોના મગજને દૂષિત કરવાનો જે પ્રયત્ન કર્યો છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ.
આજે 14 ઓગસ્ટ છે, આવતીકાલે આપણા દેશની આઝાદીનું પર્વ છે. સૌ પહેલાં તો આઝાદીના પર્વની સૌને એડવાન્સમાં શુભકામનાઓ. અમે લોકો ન્યાયયાત્રા લઈને મોરબીથી નીકળ્યા ગાંધીનગર જવાના, વચ્ચે rajkot થઈને ચોટીલાથી આજે સાપર પહોંચ્યા છીએ. આગળ જતા મૂળી અને સુરેન્દ્રનગર વિરમગામ થઈને ahmedabadથી ગાંધીનગર પહોંચશું. અલગ અલગ સભાઓ, ક્યાંક ક્રાંતિ સભા, ક્યાંક સંવેદના સભા, ક્યાંક આઝાદી સભા, ક્યાંક અધિકાર સભા, ક્યાંક અમારી સંવિધાન સભા અને છેલ્લે ન્યાય સભા. આ બધી જ સભાઓ કરતા કરતા જે મૂળ વાત લઈને નીકળ્યા છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષનું જે શાસન છે એમાં અમુક શહેરના ચોક્કસ વિસ્તારો તો ચોક્કસ ચકાચોંધ બનાવી દીધા છે, રોશનીનો ઝગમગાટ છે, રસ્તાઓ એવા લીસા છે કે ગાલ ઘસવાનું મન થાય, પણ એ ચોક્કસ વિસ્તારના, ચોક્કસ શહેરોના, ચોક્કસ સોસાયટીઓ માટેની આ બધી વ્યવસ્થા છે. surendranagar જિલ્લાનો વતની છું એટલે surendranagar વિશે હું એટલું કહીશ કે surendranagar જિલ્લાના ગામડાઓમાં આજે પણ રોજગારીના અનેક સવાલો છે. અહીંયા ખેડૂતો કપાસ પકવે છે અને કપાસ પકવનાર ખેડૂતો જ્યારે 12 મહિને હિસાબ કરે તો જેમ માલધારીઓને છેલ્લે છાણ અને પોદળા વધે એમ ખેડૂને એ છેલ્લે છેલ્લે જે છે એ કપાની હાંઠીઓ વધી તો વધી એના જેવું થાય છે. કારણ કે ખાતરના ભાવ બિયારણના ભાવ અને એ પણ પાછા ડુપ્લિકેટ ખાતરના બજાર, ડુપ્લિકેટ બિયારણના બજાર, ડુપ્લિકેટ દવાના બજાર. આખી જેમ સરકારની કચેરીઓ ડુપ્લિકેટ આ બને છે ભાજપના રાજમાં, એમ દવા અને સુરેન્દ્રનગર જિલ્લામાં ડુપ્લિકેટ દૂધ પણ જથ્થાબંધ બને છે. માલધારીઓ દૂધ પેદા કરે, પરસેવો આખો રેડે, ગાયના પૂંછડાની વાંહે આખો આખો દી ફરે, મહેનત કરે અને દૂધનો સંઘ એને દૂધના ભાવ ના આપે, કારણ કે અમૂલ દ્વારા દૂધના ભાવ નક્કી થાય તો માલધારીનું દૂધ ના મળે. અને મારા બેટા ડુપ્લિકેટ દૂધ બનાવવાવાળા લોકો છે જલસા કરે. એક બાજુ ડુપ્લિકેટ દૂધ છે, બીજી બાજુ અહીંયા ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના પદાધિકારીઓ છે એ જ મોટા કોન્ટ્રાક્ટરો છે. સુરેન્દ્રનગરનો પુલ બનાવે એ પહેલા ગાવડા બની જાય. અંગ્રેજોને આપણે બહુ એને કોશા, બહુ એના વિશે બોલ્યા, કોંગ્રેસ વિશે ભાજપવાળા ખૂબ બધું બોલ્યા. અંગ્રેજોના બનાવેલા પુલ નથી તૂટતા, કોંગ્રેસના બનાવેલા પુલ નથી તૂટતા. તમારા બનાવેલા પુલ, તમારા બનાવેલા એરપોર્ટ ઉદઘાટન કરીને આમ મોઢું ફેરવે ને વાંથી તૂટી જાય. આવી
વચ્ચે પાપનો ઘડો, એની અંદર અનેક રજૂઆતો મળી છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે રજૂઆતો મળી છે એમાં લાલજીભાઈએ કહ્યું, સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધારે બનાવટી દૂધ અને ત્યાં સુધીની પર્ટિક્યુલર રજૂઆત મળી છે કે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં બનાવટી ઘી બનાવતી સૌથી મોટી ફેક્ટરી, ગુજરાતનું સૌથી વધારે ઉત્પાદન થતું હોય બનાવટી ઘીનું, એ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં ચાલી રહી હોવાની રજૂઆત મળી છે. એ લોકોને રજૂઆત મળી છે એ પ્રમાણે એ લોકો વહીવટ અને બનાવટી દૂધ અને બનાવટી ઘી એ સમગ્ર ગુજરાતના લોકોને, બાળકોને એનાથી ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે.
અગ્નિકાંડ.